ભુજ તાલુકાના સુખપર સહિત આજુબાજુના ગામમાં વિશ્વ હિન્દુ પરિષદ પ્રેરિત અક્ષત કળશ યાત્રાનું ભવ્યાતિ ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં ધર્મપ્રેમી ભાઈઓ બહેનો આ યાત્રામાં જોડાયા હતા અને પૂજન કરાયું. સુખપરથી પ્રતિનિધિનો એક વિસ્તૃત અહેવાલ. અયોધ્યામાં શ્રી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે અયોધ્યાથી પૂજિત દિવ્ય અક્ષત કળશ યાત્રા સુખપર મદનપુર ખાતે આવી પહોંચી હતી. આ યાત્રાનું ભવ્યાતિ ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. સૌ કોઈ ધર્મપ્રેમી ભાઈઓ બહેનોએ આ યાત્રામાં જે અક્ષત છે તેમનું વિશેષ પૂજન અર્ચન કરવામાં આવ્યું હતું. AAMTAK ટીવી સાથેની વાતચીતમાં માહિતી આપતા સ્વયંસેવક સંઘના અગ્રણી રામજીભાઈ ખેતાણીએ જણાવ્યું હતું કે યાત્રાનું દબદબાભેર સ્વાગત કરવામાં આવ્યું છે. સૌ લોકો મોટી સંખ્યામાં જોડાયા છે, તે ખૂબ આનંદની વાત છે. અને ખાસ કરીને બાવીસમી જાન્યુઆરીના રોજ જે રામ મંદિરમાં પુનઃ પ્રતિષ્ઠા મહોત્સવ વડાપ્રધાનના હસ્તે થનાર છે, ત્યારે સૌ કોઈ લોકો સંધ્યાકાળે એ દિવસે દીપોત્સવ કરે અને રાત્રિના પોતાના ઘરે પૂજન વિધિ કરે તેવી પણ અપીલ કરવામાં આવી હતી. યાત્રામાં સૌ મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. સૌ કોઈએ આ યાત્રામાં પૂજન કર્યું હતું અને અપીલ પણ કરવામાં આવી હતી.
હું અલ્પા વર્ષાણી, આ ગામની નાગરિક છું, મદનપુર ગ્રામની. અહીંથી સ્ટાર્ટિંગ કરી ધનાણી મહાદેવથી રથયાત્રાની સ્ટાર્ટિંગ કરેલી છે. ત્યાંથી સૌ સાથે મળી, સાથે સમયાઓ લઈ ગામના લોકો, અને ત્યાંથી અમે ગુંદેશ્વર મહાદેવ ગયા. ગુંદેશ્વર મહાદેવે આરતી કરી, સૌ સાથે મળી પાછા નરનાનગર આવ્યા. નરનાનગર ત્યાં આરતી કરી, ભગવાનના દર્શન કરી, પછી જૂનાવાસ મંદિરે આવ્યા. જૂનાવાસ મંદિરે દર્શન કરી, આરતી કરી, સૌ સાથે મળી પાછા નવા વાસની અંદર મદનપુરમાં સાથે જોડાયા છીએ. અને ત્યાંથી અયોધ્યાથી અક્ષત કળશ યાત્રા લઈ આવ્યા છીએ. તેનું અક્ષ અમે ગાડીની અંદર બેસાડીને કળશને સાથે લાવ્યો છે. અને છોકરાઓ અલગ અલગ વેશ ધારણ કર્યા છે. કોઈક રામ બની છે, લક્ષ્મણ બની છે, સીતા બની છે, તથા અમારો જૂનો પહેરવેશ સાડલા, બાળ છોકરીઓ સાડલા પહેરીને દાંડિયામાં પણ જોડાયું છે. અને આપણી જૂની આપણી ગુજરાતી પ્રવૃત્તિ મીન્સ કે દાંડિયા રાસ, એટલે કે ચણિયાચોળી પહેરીને પણ છોકરી જોડાયું છે. અને તમામ જેન્ટ્સ પણ આપણા પહેરવેશ પહેરીને દાંડિયા રાસમાં જોડાયા છે. અને ગામના સૌ જનોને કહેવામાં આવ્યું હતું કે બને ત્યાં સુધી સૌએ કેસરી સાડી પહેરીને જવું, કેમ કે આપણા રામ ભગવાનનો મુખ્ય કલર કેસરી છે, એટલે સૌ કેસરી કલરમાં જોડાયા છે. આ ગામને બહુ જ આનંદ છે કે પાંચસો વર્ષ પછી આપણા ભવ્ય મંદિરનું આયોજન કરવામાં આવ્યું. મોદી અને યોગીને ખૂબ ખૂબ આભાર કે આપણો આપણું રામ મંદિર જેનો આપણે વિજય વિજય પ્રાપ્ત કરાવ્યો. ઈચ્છા છે કે આગળ મોદી હજુ પણ આપણું અટકેલા કામ છે એ બધા પૂરા કરે. જય શ્રી રામ.